નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું ઝાલા જયેન્દ્ર અને તમે જોઈ રહ્યા છો Gujarati Education. વિદ્યાર્થી મિત્રો, આજે હું તમને ધોરણ 6 વિષય ઇંગ્લિશ દ્વિતીય સત્ર અસાઇનમેન્ટ સોલ્યુશન 2025નું કરાવવા જઈ રહ્યો છું. તો વિદ્યાર્થી મિત્રો, જોઈએ આપણે યુનિટ 5ના પ્રશ્નો અને આન્સર. વિદ્યાર્થી મિત્રો, અહીંયા હું એક પણ પ્રશ્ન કે એક પણ આન્સરનું વાંચન નથી કરવાનું, તમારે ડાયરેક્ટલી જોઈને લખવું પડશે. તો તમે જોઈ શકો છો યુનિટ 1ના પ્રશ્નો અને આન્સર. હવે પેરેગ્રાફ 2 જે છે એના પ્રશ્નોને આન્સર જોઈએ આપણે. હવે નંબર 3 જે પેરેગ્રાફ છે એના પ્રશ્નોને આન્સર. નંબર 4 જે પેરેગ્રાફ છે એના પ્રશ્નોને આન્સર જોઈએ આપણે. તો વિદ્યાર્થી મિત્રો, તમને મારી આ વીડિયો પસંદ આવી હોય તો વીડિયો લાઇક કરો, કમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ જરૂર કરો. ધન્યવાદ.